આજ રોજ શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદર દ્વારા સંચાલિત જી આર ભગત હાઈસ્કૂલમાં પૂર્વ પ્રાથમિક વિભાગ કેજીથી ધોરણ પાંચ સુધીના બાળકોને સ્કૂલ યુનિફોર્મના બબ્બે જોડ પેર આપવામાં આવી. ત્યારબાદ એક સ્પોર્ટ યુનિફોર્મ આપવામાં આવ્યા અને એક શૂઝ પણ એમના દ્વારા આપવામાં આવ્યા. એટલે છથી આઠ ધોરણના બાળકોને રેગ્યુલર સ્કૂલ યુનિફોર્મ બબ્બે જોડ અને બૂટ આજરોજ શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડ રાનિયા દ્વારા આપવામાં આવ્યો. હું શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડનો દિલના અંતરપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું, તેઓને ધન્યવાદ પાઠવું છું કે ગત વર્ષે પણ તેઓ દ્વારા જી આર ભગત હાઈસ્કૂલના બાળકોને વિનામૂલ્યે યુનિફોર્મ આપવામાં આવ્યા હતા. તેવી જ રીતે આ વર્ષે પણ સ્કૂલ યુનિફોર્મ અને શૂઝ સાથે યુનિફોર્મ આપવામાં આવ્યા અને આજરોજ સેક્રેટરી એવા દેવેન્દ્ર પુરોહિત સાહેબ પણ શૈલી એન્જિનિયરિંગમાંથી ઉપસ્થિત હતા. ત્યારબાદ પ્રશાંત સાહેબ જે નવીન આવેલા છે એ પ્રશાંત સાહેબ પણ ઉપસ્થિત હતા, ગાયકવાડ મેડમ પણ ઉપસ્થિત હતા, ઉપેન્દ્રસિંહ મોઢા પણ ઉપસ્થિત હતા શૈલી એન્જિનિયરિંગમાંથી. તો દેવેન્દ્ર પુરોહિત સાહેબે એક મસ્ત વાત કહી કે યુનિફોર્મ માટે ખાસ કરીને એક ડિસિપ્લિન, દરેકનામાં એક ડિસિપ્લિન દેખાય ને દરેકનામાં એક સમાનતા દેખાય. એ સમાનતા અને ડિસિપ્લિનની જે વાત કરી એ વાતને અમે ખૂબ એમની વાતને એ કરીએ છીએ અને પ્રશંસનીય વાત કરીએ કે સમાનતા અને ડિસિપ્લિન હોવી જોઈએ, દરેક બાળક એક સરખા લાગે, એક સમાન લાગે, એ રીતે તેઓએ યુનિફોર્મનું જે વિતરણ કર્યું તે બદલ શૈલી એન્જિનિયરિંગ પ્લાસ્ટિક લિમિટેડના તમામ પરિવારજનોને હું દિલના અંતરપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું, ધન્યવાદ પાઠવું છું. તેમના મેનેજમેન્ટને પણ ખૂબ ખૂબ દિલના અંતરપૂર્વક પ્રાર્થના કરું છું અને માતાજીને પ્રાર્થના કરું કે વર્ષો વર્ષ એમની કંપની પ્રગતિમાં રહે અને પ્રગતિના ભાગરૂપે અમને પણ જી આર ભગત હાઈસ્કૂલના બાળકોને પણ ફૂલને ફૂલની પાંખડી કંઈક ને કંઈક મદદરૂપ મળતી રહે તેમના તરફથી, એવી વાત કરીને માતાજીને જય માતાજી, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતા.
આપનું શુભ નામ?
Mahendrasinh Rana, secretary, G R Bhagat high school.